iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના મલેકપુર ગામે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ પર આદિવાસી પરિવાર દ્વારા મલેકપુર ચોકડી પર ગુરુ ગોવિંદ ચોક બનાવવામાં આવ્યો હતો, જેમાં ગામના આગેવાનો તેમજ વડીલો મોટી સંખ્યામાં ચોક પર હાજર રહ્યા હતા. આજરોજ તારીખ 13/9/2025ના શનિવારના રોજ 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ વિશ્વ આદિવાસી અધિકાર દિવસના ભાગરૂપે DAHOD જિલ્લાના ઝાલોદ તાલુકાના મવડી ગામે આદિવાસી પરિવાર દ્વારા ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સામાજિક આગેવાને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમમાં રાજસ્થાન અને દાહોદના સામાજિક આગેવાન દ્વારા મુકેશભાઈ ડામોર, પ્રોફેસર નીલ ભુરિયા અને રાજસ્થાનથી ઉપસ્થિત આગેવાનો વિશેષ સામાજિક બાબતો પર વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં પણ 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે સીંગવડ તાલુકાના મલેકપુર અને સાકરિયા ગામને જોડતા રસ્તા પર ગુરુ ગોવિંદ ચોક અને ભગવાન બિરસા મુંડા ચોકનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં સામાજિક આગેવાનો મુકેશભાઈ ડામોર, પર્વતભાઈ ભાપુર, શૈલેષભાઈ હઠીલા, ડોક્ટર રાકેશભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા. મુકેશભાઈ ડામોર દ્વારા આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. નિલેશ વસિયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, I7 news Gujarati, Dahod.
Supreme court કહે છે કે આદિવાસીઓના વિષયમાં અમે કોઈ નિર્ણય લઈ શકતા નથી. આદિવાસીઓના વિષયમાં જો કોઈ નિર્ણય લેવો હોય તો તેમની ગ્રામ સભા લેશે. એ સત્તા, ન્યાયપાલિકાની સત્તા અને કાર્યકારીની સત્તા આપણી ગ્રામ સભાને આપવામાં આવેલી છે. તો આપણે જોઈએ છીએ કે આપણા વિસ્તારની અંદર 6 લેન રોડ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર નીકળ્યો, એરોડ્રામ આવી રહ્યું છે, એરપોર્ટ ઝાલોદમાં, Bharatmala project, Tapi Parlink project, આવા કેટલા પ્રોજેક્ટો આવ્યા છે. હમણાં ભરતભાઈએ વાત કરી એ પ્રમાણે કુશલગઢથી અમદાવાદનો ફોર લેન રસ્તો પણ તમારા વિસ્તારમાંથી નીકળી રહ્યો છે. અમે વિકાસના વિરોધી નથી, પણ જો વિકાસના નામે આદિવાસીઓનો વિરોધ કરવામાં, આદિવાસીઓનો વિનાશ કરવામાં આવ્યો તો હવે આદિવાસી સાધવાનો નથી. જો આ જ રસ્તાને પહોળો કરીને રસ્તો લઈ જતા હોય તો અમને વાંધો નથી, પણ જો આ રસ્તો બનાવવાના નામે આદિવાસીઓની જમીન સંપાદન કરી તો આવનાર સમયમાં આદિવાસીઓ જન આંદોલન છેડશે અને એ બાબતનું માટે પણ તમારે તૈયાર રહેવું પડશે. આદિવાસીઓએ જેટલું ખૂન આ ધરતી પર રેડ્યું છે.